નમસ્કાર મિત્રો, મારું નામ શિલ્પેશભાઈ કાછડિયા. શું તમે તમારા મોબાઈલમાં વોટ્સઅપ વાપરો છો? તો અજાણી વ્યક્તિમાંથી ડોટ એપીકે નામની કોઈ લિંક આવે તો એને ખોલતા નહીં, નકર તમારો મોબાઈલ હેક થઈ જશે. હેક થઈ જાય તો તમારા મોબાઈલમાં જેટલા રૂપિયા હશે એ ઓન the spot ઉડી જશે, પછી કહેતા નહીં. તો તમારા મોબાઈલમાં અજાણી વ્યક્તિમાંથી ડોટ એપીકે નામની જે હું તમને લિંક બતાવી છે ડિસ્પ્લે ઉપર, એવું આવે તો ખોલતા નહીં. તો ઘણા લોકો મારી પાસે આવે, અલ્પેશભાઈ મારો મોબાઈલ હેક થઈ ગયો હોય તો કેમ ખબર પડે? તો ઉપર જે તમને જે નેટવર્કનું બતાવે ને ત્યાં લીલા કલરની ડોટ ટાઈપનું બતાવે, લીલા કલરનો પોઈન્ટ આવે, તો સમજવાનું કે હંડ્રેડ પર્સન્ટ તમારો મોબાઈલ હેક થઈ ગયો છે, તો ગમે ત્યારે પૈસા ઉડી જશે. બીજું, તમારો હેક થઈ ગયેલો મોબાઈલ તમારે જોવો હોય ને તો ઘણીવાર તમારે ગેલેરીમાં ફોટા ઓટોમેટિક ડિલીટ થવા થતા હોય તો સમજવાનું કે તમારો મોબાઈલ હેક થઈ ગયો છે, મતલબ કોઈ બીજા વાપરે છે. અથવા તમારે તમારે એવું લાગે ને તો ટ્રાય મારી હોય તો તમારો ખુદનો મોબાઈલ સ્વિચ ઓફ કરી દેવાનો અને બીજાના ફોનમાંથી તમારો વોટ્સઅપ ખોલ, તમારું વોટ્સઅપમાં તમારું નામ હોય ખોલો ને એટલે તમારો નંબર ઓનલાઈન બતાવે. ત્યાં હકીકતમાં તમારો મોબાઈલ તો સ્વિચ ઓફ છે અને છતાંય બીજા ફોનમાંથી તમે ઓનલાઈન બતાવે એટલે તમારો મોબાઈલ હેક થઈ ગયો છે, એટલે બીજા વાપરે છે, એનો મતલબ એમ થાય. તો તમારે ગૂગલ પેમાંથી અને જે ફોન પેમાંથી એમાંથી પૈસા કપાઈ જશે, વાર નહીં લાગે એક સેકન્ડની અંદર. પહેલાં કેવું હતું કે ઘણા લોકોને વહેમ હોય કે અલ્પેશભાઈ મારા ફોનમાં મેં ઓટીપી નથી આપી, પણ હવે માર્કેટમાં એવા નવા નવા સોફ્ટવેર આવી ગયા છે કે એના ઓટીપીની જરૂર નથી પડતી. વગર ઓટીપીએ તમારા મોબાઈલમાં ખાતામાં જેટલા પૈસા હોય ઉડી જાય. તો ખાસ તમે ધ્યાન રાખો, આ ટાઈપનું થયું હોય તો ધ્યાન રાખવાનું. અને બીજું કે જે લોકો જરૂર વગરના ક્રેડિટ કાર્ડ વાપરે છે, વર્ષમાં એક વાર બે વાર ખાલી જરૂર હોય અને છતાં લોકો બેંકવાળા ક્રેડિટ કાર્ડ આપે છે, તો અલ્પેશભાઈની એવી સલાહ છે કે આજની તારીખમાં જ બેંકમાં જઈ અને તમારું ક્રેડિટ કાર્ડ બંધ કરાવી દો, કેમ કે ક્રેડિટ કાર્ડની જરૂર નથી. ઘણી વખત ઓનલાઈન શોપિંગ થઈ જાય તમારા ક્રેડિટ કાર્ડ ઉપર, ખબર પણ તમને નહીં પડે. અને બીજું કે અત્યારે એવી લોભામણી એપ્લિકેશનો આવી છે, જેમ કે ગેમ, તમે ગેમ ડાઉનલોડ કરો એટલે તમને પચાસ રૂપિયા મળે, એવી લોભામણી ગેમો આવી ગઈ છે. એ તમે ગેમ ભૂલમાં પણ તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી એટલે તમારો મોબાઈલ હેક થઈ ગયો સમજવાનું, બરોબર? એટલે હંમેશા કોઈ દિવસ લોભામણી. અને બીજું કે તમારા મોબાઈલમાં વધારાની એપ્લિકેશન હોય જે જરૂર નથી એને આજ ને આજ ડિલીટ મારી દેજો, કેમ કે તમારા મોબાઈલમાંથી બેલેન્સ પૈસા કપાઈ જશે તો ખબર પડશે. બિચારો જે નાનો માણસ હોય એને સેવિંગ કર્યું હોય દસ હજાર, પંદર હજાર, વીસ કે પચાસ હજાર રૂપિયા, એ એક સેકન્ડમાં જતા રહે ત્યારે ખબર પડે. આ વીડિયો ખૂબ શેર કરો, મારા પેજને ફોલો કરી દેજો. એટલે આ ટાઈપનું ધ્યાન રાખો. અને આઈડી છે ને પછી તમારા ફોનમાં જ્યારે હેક થઈ ગયો હોય તો હેક થઈ ગયા પછી તમે પેલા આઈડી રિમૂવ કરી નાખજો, તમારી ગૂગલ આઈડી રિમૂવ કરી નાખજો અને તમારો પાસવર્ડ જે હોય એ તમારો મોબાઈલ નંબર જ હશે. નવ નેવું ટકા તો પોતાનો મોબાઈલ નંબર જ વાપરે છે, તો મોબાઈલ નંબરને કાઢી અને કોઈ સારો પાસવર્ડ રાખવાનો. આઈડીનો પાસવર્ડ મોબાઈલ નંબર ક્યારેય ન રાખતા. ગૂગલ આઈડી રિમૂવ કર્યા પછી મોબાઈલ ફોર્મેટ કરી દેવાનો હંડ્રેડ પર્સન્ટ. એમાં લગરીક પણ તમે મોડું ન કરતા, ફોર્મેટ કરી જ નાખવાનું છે. સમજ પડી ગઈ? અને હંમેશા મોબાઈલ બિઝનેસ વોટ્સઅપ વાપરવાનો આગ્રહ રાખો. આ.